ગાઈઝ, આપણે નવું વ્લોગિંગ ચેનલનું કંઈક ચાલુ કરી છે, નવા જૂનું કામકાજ. તો આપણે પેલા કરમનાથ જવાનું વિચારી છીએ. તો અત્યારે તો હું અને એક આ મિત્ર, આપણે બે જણા છીએ અહીંયા. કે એકાદા બેને બોલાવી જઈ કરમનાથ જઈને પેલા વ્લોગિંગનું સ્ટાર્ટિંગ કરીએ. રસ્તા બસ્તામાં મળું, આપણે જઈએ એટલે વિડીયો ચાલુ કરીએ આપણે પાછો. આ બે ભાઈ આવી ગયા છે બીજા, આ એક ભાઈ અને આ એક ભાઈ. આ ભાઈ નિયમનું પાલન કરવાવાળા છે. તો હેલ્મેટ બેલ્મેટ પહેર્યું. આ ભાઈને કઈ લાગે વળગે નહીં. આ જો અમે નીકળી ગયા છીએ, અમે કરમનાથ જાય છીએ. રસ્તામાં કઈ નવા જૂનું આવે પાછું બતાડીએ. નીકળી ગયા. કરમનાથ પોકો આવી ગયા છીએ. આગળ જો આવી ગયું કરમનાથ.
કરમનાથ નો ગેટ.
સુરત નું સ્વર્ગ હો કરમનાથ. જો આ કરમનાથ નો ગેટ. હા, એન્ટર થઈ ગયા.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. રોડમાં ફૂલ ટ્રાફિક ફરી, આ મંદિરે ખાલી ખાલી પડ્યું, બોલો.
કરવી જ નથી કોઈને.
એન્ટર થઈ ગયા. આ જો કરમનાથ નો માહોલ તમે જોયો ખાલી.
આ રહ્યો સુરત નો સ્વર્ગ.
સ્વર્ગ જેવો માહોલ છે, સુરત સ્વર્ગ. હા જો. હાલો હવે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. અહીં ચપ્પલ વપ્પલ ઉતારી દેવની આરતી કરવા વયા જાય. આરતી ચાલુ થાય છે. અહીં પગે બગે લાગી આરતીનું દર્શન કરીને તમને મળીએ પાછા. આરતી કરીને બહાર નીકળી ગયા છીએ પાછા. હવે જો આ મંદિરથી બહાર નીકળી ગયા છીએ, આરતી બારતી થઈ ગઈ છે. હવે જો તમને આગળ આ વ્યૂ બતાડો મંદિરથી અહીંયા. આ જો આ વ્યૂ આવે અહીંથી તાપીમાંનો. આ મંદિર જો, મંદિર ત્યાં આ આખો વ્યૂ છે મંદિર. આ જો આ તાપીમાં કાપોદરાનો પુલ આવી જાય મંદિરની પાછળ. મંદિરેથી નીકળીએ છીએ. અહીંયા સ્ટોલ છે ને, આ સ્ટોલે હવે જઈએ, કઈ નવા જૂનું મળે જોઈએ તો લઈએ. આ ભાઈ એક અમારે ભગત છે, આ દુધિયા શર્ટ વાળા, માળા બાળા લેવાનું કે છે, જો લે તો વિચારીએ. હાલો બતાવીએ હવે કંઈક લઈ બે તો. હવે આપણે હવે અહીંથી નીકળીએ છીએ. અહીંથી કાંઈ મેળ આવ્યો નહીં લેવા બેવાનો. આ ભાઈ ને આ ભાઈ કાંઈ લેવા બેવાનો મેળ આવ્યો નહીં. આપણે લોગનો એન્ડ કરીએ. સારું હાલો ભાઈ, હર હર મહાદેવ મહાદેવ, બધાને મહાદેવ ભાઈઓ.
હર હર મહાદેવ મહાદેવ.